આણંદ શહેરમાં આશા વર્કરો અને આશા ફેસિલિટરોએ રેલી કાઢીને કલેક્ટર કચેરી ખાતે જઈને સૂત્રોચ્ચારો કરી કલેક્ટરની ચેમ્બર્સની બહાર ધરણા કરી રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટર કચેરીના ચીટનીસને આ બાબતે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. આશા વર્કરોને 180 દિવસની પગાર સહિતની મેટર્નિટી લીવ આપવામાં આવે, કામના કલાકો નક્કી કરવામાં આવે અને રાત્રે લાભાર્થીને થતી ડિલિવરી સમયે સાથે રહેતી આશા વર્કર બહેનોને અલગથી ભથ્થું ચૂકવવામાં આવે, 10 લાખ રૂપિયા જીવન સુરક્ષા વીમો આપવામાં આવે, 40 વર્ષ પછીની તમામ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોને પેન્શન યોજનામાં સમાવેશ કરવામાં આવે. આ સાથે જ લાભાર્થીને ડિલિવરી સમય સાથે 2થી 3 દિવસ સુધી રાત્રિ રોકાણ કરતી આશા વર્કર બહેનો માટે સરકારી ખાનગી હોસ્પિટલમાં રિફ્રેશ થવા માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવે. એ સાથે દર વર્ષે બજેટમાં પગાર વધારો જાહેર કરવો તેમજ દિવાળી બોનસ આપવામાં આવે, દર વર્ષે યુનિફોર્મ સ્વરૂપે સારા કાપડની સાડીઓ આપવામાં આવે એવી માંગણી કરવામાં આવી હતી. તેમજ આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોની ઉપરોક્ત માંગણી પ્રત્યે જો ઉદાસીનતા દાખવવામાં આવશે તો આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યવ્યાપી આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી.
અમારી ખાસ આજની માંગણી છે કે આજ અમે આનંદિત છે, કારણ કે માનનીય મોદી સાહેબશ્રીની આજે બર્થડે છે, તો અમે માનનીય કલેક્ટર કચેરી આવ્યા છે અને સાહેબને ફૂલોના ગુલદસ્તાથી અમે શુભેચ્છા પાઠવી છે. તો અમે માનનીય મોદી સાહેબશ્રીને એવું કહે છે કે ભારતની દીકરી, ગુજરાતની દીકરી તમારા આગળ નમ્ર વિનંતી કરી રહી છે કે અમને સમાન કામ અને સમાન વેતન આપો. આ બહેનો, આ દીકરીઓ તમારી છે. દીકરીઓ પુષ્કળ મહેનત કરે છે, રાત દિવસ જ્યારે બી ફોન આવે, એમરજન્સી સેવાઓ, ગમે તે આરોગ્યનું કામ હોય, આપણી આશા વગર પેટ્રોલની 108 છે. એટલે માનનીય સાહેબશ્રીને નમ્ર વિનંતી છે, સમાન કામ સમાન વેતન આપે અને દીકરીઓની ઈચ્છા પૂરી કરે.
આશા વર્કરમાં 2009થી જોબ કરું છું, કન્ટિન્યુ જોબ કરીએ છીએ અમે. અમે સરકારની સામે અમારી એ જ લડત છે કે અમને ફિક્સ પગાર કરવામાં આવે, અમને કાયમી કર્મચારી તરીકે નક્કી કરવામાં આવે. અમને પૂરતું ઇન્ટેન્સિવ મળતું નથી. અમને મોબાઈલની બધી કામગીરી કરવામાં સોંપી દે છે, પણ મોબાઈલની કોઈ જ સુવિધા અમને અપાતી નથી. તો એ સુવિધા અપાવે, અમને એનું રિચાર્જ કરી આપવામાં આવે અને બધી જ બહેનોને સમાન વેતન મળે એવી અમારી આશા લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારી આશા બેન અથવા આશા ફેસિલિટર બહેનો છે એ પણનું શોષણ થાય છે, તો એ લોકો માટે પણ એમનું જે રીતે આવતું હોય એ રીતે એમને પણ ઇન્ટેન્સિવ પગાર નક્કી કરવામાં આવે.
અમારી માગણીઓ એવી છે કે સમાન કામ સમાન વેતન. બીજી માગણી એવી છે અમારી કે જે ટેકોની કામગીરી છે એ આશા બહેનોને મોબાઈલ આપેલા નથી, તે એ મોબાઈલ આપે. પછી અમે ટેકોની કામગીરી કરવા બહિષ્કાર નથી કરતા, પણ અમને કંઈ તાલીમ મળી નથી, એ તાલીમ અપાવે, પછી અમને મોબાઈલ આપે. કારણ કે જે ગરીબ બહેનો છે એમને, જે ગ્રામ્ય વિસ્તારની બહેનો છે એમને ટાવર છે એ પકડાતું નથી, એ બહેનો કેવી રીતે કામ કરે? અને અમને દબાણ કરે છે કે તમે ટેકોની કામગીરી કરો. બીજું કે અમને સમાન કામ સમાન વેતન અમને ચૂકવે. અમે 2009થી જોબ કરીએ છીએ તો અમને ફિક્સ પગાર કર્યા નથી, મામૂલી ઇન્સેન્ટિવ આપે છે. અમને અડધી રાતે 24 કલાક 108ની જેમ જે આશા બહેનો દોડે છે તો એમને પૂરતું મહેનતાણું બી મળતું નથી. જે પ્રસૂતિ એપીએલ બીપીએલનું બધો ભેદભાવ હોય છે અંદર, તો એ અમારે દૂર કરો. મોદી સાહેબ બેટી પઢાઓ બેટી બચાવો એવી એ કહે છે, તો શું આ મોદી સાહેબને આ અમારી બહેનો દેખાતી નથી? શું એ ગરીબ બહેનો અમારી દેખાતી નથી? અમે એટલું જ માગીએ છીએ કે અમને સમાન કામ સમાન વેતન, અમને ફિક્સ પગાર કરે, એટલું જ અમે માગીએ છીએ.